ટોપ ક્વોલિટી और कंसिस्टेंट परफॉर्मेंस के लिए सिर्फ सिल्वर पंप्स नाम याद रखना।
જે રિસ્પોન્સ તમે જો ગ્રે માર્કેટ પ્રીમિયમમાં નતો અને એક્સપેક્ટેશનમાં માર્કેટમાં એવું હતું કે પાંચથી દસ ટકાનો ગેઇન જોવા મળી શકે, પરંતુ તમે અત્યારે હાલ સ્ટોક જો બેતાળીસથી તેતાળીસ ટકાના રિટર્ન સાથે હાલ કારોબાર કરી રહ્યું છે. હવે સર, લિસ્ટિંગ તો જેને થવાનું હતું, જેને લાગ્યો એને થઈ ગયો, પરંતુ હવે ક્વેશ્ચન થાય આગળ શું? હવે નવા રોકાણ માટે હાલના લેવલે ફિઝિક્સવાલાને આપણે કઈ રીતે જોઈશું? પહેલી વસ્તુ તો કે જેને લાગ્યું હોય એ લોકો હોલ્ડ કરવો જોઈએ લોંગ ટર્મ પર્પઝ માટે, અને બીજી વસ્તુ કે જેને નવી ખરીદી કરવી હોય તો હાલનું લેવલ તમે કઈ રીતે જોઈ રહ્યા છો સર?
બહુ ઇમ્પોર્ટન્ટ ક્વેશ્ચન છે, કારણ કે જે રીતે પ્રાઇસ જે ઓપન થયા અને જે રીતે અત્યારે લિસ્ટિંગ આપણને મળી રહ્યું છે, that is કદાચ કોઈ અપેક્ષા નથી રાખી એટલું સારું લિસ્ટિંગ મળ્યું છે. પ્રશ્ન એ છે કે તમે જો એનું સબસ્ક્રિપ્શનના ડેટા જોશો તો સબસ્ક્રિપ્શન ડેટામાં તો બહુ જ મતલબ એકદમ મિનિમમ ભરાયેલો ઇસ્યુ હતો અને કદાચ બહુ રિટેલનો ઇન્વેસ્ટરનો ઇન્ટરેસ્ટ પ્રમાણમાં ઘણો ઓછો હતો કોઈ પણ કારણસર, અને એ પછી આપણને રાઇઝ સારો એવો મળ્યો છે. હવે હું થોડુંક આ જે આખું સેક્ટર છે એની વાત કરું તો પાસ્ટમાં આપણે ઘણા બધા આ ટાઈપના ઇસ્યુ આવેલા છે. ઓફકોર્સ આ થોડુંક ડિફરન્ટ આપણે જોઈ શકીએ, પણ આ ટાઈપના ઇસ્યુમાં શરૂઆતની એક ફેન્સી આવ્યા પછી એ સ્ટોકમાં આપણને કોન્સ્ટન્ટ કરેક્શન જોવા મળ્યા છે. આવા શેરો જ્યારે પણ લિસ્ટ થાય છે ત્યારે શરૂઆતના ચાર પાંચ દિવસ વોલેટાઇલ મુવમેન્ટ રહેતા હોય છે અને આપણે જોયું છે આજે. એટલે જેમને લાગ્યા છે એમને હું કદાચ કાલ કે પરમ દિવસ સુધીમાં પ્રોફિટ બુક કરવાની સલાહ આપીશ. આ જે અત્યારે પ્રાઇસિંગ છે એ ડિમાન્ડ સપ્લાયની કોઈ પણ રીતે મિસમેચના કારણસર છે, ફંડામેન્ટલ મારી દ્રષ્ટિએ મેચ કરતા નથી. એટલે of course this is fantastic gain, કારણ કે આજે ફોર્ટી થ્રી પર્સન્ટ જેટલો ગેઇન લિસ્ટિંગ ઉપર મળતો હોય તો એ એ ડેફિનેટલી બહુ એપ્રિશિયેબલ કહેવાય. એટલે કાલે અથવા પરમ દિવસે મારી દ્રષ્ટિએ સ્ટોકને જે બી ભાવ આવે એમાંથી જેમને પણ લાગ્યા છે એક વખત એક્ઝિટ લઈ લે. પાસ્ટની હિસ્ટ્રીમાં જે આ ટાઈપના ઇશ્યુઝ છે કે જે એજ્યુકેશનને લગતા છે, they have never fared well in long term. તો મારી દ્રષ્ટિએ આ શોર્ટ ટર્મ બેનિફિટ મળ્યો છે, લઈ લેવો જોઈએ.
ઓકે, તો આપણે વાત થઈ ફિઝિક્સવાલા. નિમેશ સર, તમારી પાસે પણ એક વખત જરૂરથી આ રિવ્યૂ લેવા માંગીશ ફિઝિક્સવાલા ઉપર, કારણ કે આપણે જોઈએ તો બાયજુસમાં પણ કંઈક આવું જ હતું. તમે જો શરૂઆતમાં સારી એવું એમાં પણ ગેઇન જોવા મળ્યું હતું, ક્યાં માર્કેટ કેપ હતી, ક્યાંથી ક્યાં પહોંચી ગઈ હતી બે લાખ કરોડ પર. પરંતુ હવે લોકો ચર્ચા એ પણ કરી રહ્યું છે કે જે રીતે આપણને અહીંથી જે વિસ્તરણ જોવા મળી રહ્યું છે, કંપની તમે જો પહેલાં યુટ્યુબમાંથી કંપની બનાવી, કંપની તમે જો પહેલાં ઓનલાઈન શિક્ષણ શરૂ કર્યું, પરંતુ હવે ઓફલાઈન કરી રહી છે અને કંપની માટે હવે મેઇન ચેલેન્જીસ એ જ છે કે અગાઉ એમણે જે એકદમ સૌથી લો બેઝિસ ઉપર તેઓ અહીંથી જે અભ્યાસ આપી રહ્યા છે અને એમણે તે કીધું કે અમે પ્રાઇસમાં વધારો નહીં કરીએ, અને હવે ઓફલાઈન છે, જમીનની જરૂર પડશે, રેન્ટ જરૂર પડશે, એટલે સ્વાભાવિક છે ક્યાંક ને ક્યાંક એક્સપેન્સ પણ વધશે. તો આ જ પ્રોફિટેબિલિટીના જે રીતે હાલ નો ડાઉટ ખોટ તો અત્યારે વધી જ રહી છે કંપનીની, પરંતુ આ વર્ચસ્વ જે માર્કેટમાં છે એ જળવાઈ રહેશે કે પછી બાયજૂસ જેવા બનવાના ચાન્સીસ તમે જોઈ રહ્યા છો નિમેશ સર?
મેઇન વસ્તુ કેટલી ઓપરેટિંગ કોસ્ટ આવે છે અને કેટલા એગ્રેસિવલી આગળ વધે છે ને કેટલા નવા જે છે એ સબસ્ક્રિપ્શન થાય છે. ઘણી બધી વસ્તુની અંદર if and buts છે. આની અંદર કોઈ પણ કંપની સાથે સરખામણી કરવી એ એ વ્યાજબી નથી, કારણ કે દરેક મેનેજમેન્ટની જે ઓપરેશનલ એક્સિલન્સી હોય છે અલગ હોય છે અને અત્યારથી એ વસ્તુ કેવી જે છે એ ઘણું ડિફિકલ્ટ છે. પરંતુ ડેફિનેટલી કંપનીના જે પ્રમાણે આગળના એક્સપાન્શનના પ્લાન છે, હું માનું છું કે જે પ્રમાણે અત્યારે એ લોકો કોન્ફિડન્ટ છે, જો એ રીતના એક્ઝિક્યુશન થશે તો ડેફિનેટલી ઇન્વેસ્ટરોની વેલ્થ ક્રિએશન જે છે એમાં વધારો થશે. પરંતુ હાલના તબક્કે આ બધી કંપનીની સ્ટ્રેટેજી ઉપર કેટલું વર્ક થશે, કેટલું નહીં થાય એ તો સમય જ બતાવશે. અહીંથી આપણે બેસીને કોમેન્ટ આપવી જે છે ઘણી ડિફિકલ્ટ છે.